જય શ્રી કૃષ્ણ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આપ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે અમારી આવનારી સ્ટોરી વીડિયો તમને મળી શકે. તો ચાલો આપણે આગળ અમે જણાવીશું કે સંજોગોમાં ઉપવાસ અને દાન કરવાથી મળતું પુણ્ય અખૂટ બની જશે. ભગવાન શિવે મહર્ષિ નારદને ઉપદેશ આપતા કહ્યું કે એકાદશી એ વ્રત છે જે મહાન પુણ્ય આપે છે. મહાન ઋષિઓએ પુણ્ય પણ આ વિધિ કરવી જોઈએ. પુરાણોમાં આ એકાદશીને પાપ મોચીની એકાદશી કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવાથી જાણે અજાણે થયેલા તમામ પ્રકારના પાપ અને દોષો દૂર થાય છે. ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીની પૂજા કરો. એકાદશી પર ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીની પૂજા કરવાની પરંપરા શાસ્ત્રોમાં જોવા મળે છે. આ તિથિને લોકો સૂર્યોદય વહેલી જાગીને પાણીમાં ગંગાજળ, તલ અને આમળા નાખીને સ્નાન કરે છે. આ પછી તેઓ ઉગતા સૂર્યને અર્ઘ અર્પણ કરે છે અને દિવસભર એકાદશી વ્રત રાખવાનો સંકલ્પ કરે છે. તુલસી અને પીપળાના ઝાડને જળ અર્પણ કર્યા પછી દીવા પ્રગટાવવામાં આવે છે. શંખમાં પાણી અને દૂધ મિક્સ કરીને ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીનો અભિષેક કરવો જોઈએ અને પૂજા કરવી જોઈએ. આ પછી સત્યનારાયણના વ્રત કથા કરવામાં આવે છે. ઉપવાસ દરમિયાન તમે શું ખાઈ શકો અને શું નહીં? આ વ્રત દરમિયાન માત્ર એક જ વાર ફ્રૂટ ખાવામાં આવે છે. ઉપવાસ કરનાર વ્યક્તિએ કોઈપણ પ્રકારનું અનાજ, સામાન્ય મીઠું, લાલ મરચું અને અન્ય મસાલા ન ખાવા જોઈએ. આ વ્રત રાજગરો, રામદાનની મીઠાઈઓ, દૂધ, દહીં અને ફળોનો ઉપવાસ કરવામાં આવે છે અને આ વસ્તુઓનું દાન પણ કરવામાં આવે છે. એકાદશીના ઉપવાસ કર્યા પછી દ્વાદશીના બીજા દિવસે લોટ, કઠોળ, મીઠું, ઘી અને થોડા પૈસાનું દાન કરવાની પરંપરા છે. અમારી આ સ્ટોરી વીડિયો તમને કેવી લાગી તે અભિપ્રાય આપજો અને શેર કરવાનું ભૂલશો નહીં. આવી એક નવી સ્ટોરી વીડિયો સાથે પછી મળીશું મિત્રો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ.